નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 25 નવેમ્બર 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરવાનું ભૂલશો નહીં. અત્યારે જ શેર કરી દો. શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નના જવાબમાંથી કેટલા પ્રશ્નના જવાબ સાચા છે, અને જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા હોય એનો આંકડો કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી આટલા સાચા છે. ડેઇલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી 5 પ્રશ્નો બંધારણના હોય છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતની કઈ જીઆઈડીસીને ફિક્કીની વાર્ષિક સામાન્ય સભામાં સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક આ શ્રેણીમાં બેસ્ટ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે વાપી. શું આવશે? વાપી. તો દિલ્હીમાં આયોજિત 97મા નંબરની ફિક્કી વાર્ષિક સામાન્ય સભામાં ભારત સરકારનું જે વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય છે, જેના મંત્રી છે શ્રી પિયુષ ગોયલ, એમની ઉપસ્થિતિમાં સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક્સ એના માટેના પુરસ્કારોની ઘોષણા કરવામાં આવી, જેમાં વાપી જીઆઈડીસી, વાપી ઇન્ડસ્ટ્રીયલ એરિયા અને નોટિફાઈડ એરિયા ઓથોરિટીના સતત કાર્યક્ષમ પ્રયત્નોથી એક્સલન્સ એવોર્ડ પ્રાપ્ત કરી ભારતની તમામ જીઆઈડીસીમાં અનેરું સ્થાન એને પ્રાપ્ત કર્યું છે. ગુજરાતના વાપી ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટને સ્વચ્છ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક શ્રેણીમાં શ્રેષ્ઠતા માટેનો ફિક્કી પુરસ્કાર આપવામાં આવ્યો છે. દેશના કુલ 18 રાજ્યના 140 ગવર્મેન્ટ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક એટલે કે જીઆઈડીસીએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો.
જેમાં વાપી જીઆઈડીસીને સ્વચ્છતા અને જરૂરી સુવિધાઓ પૂરી પાડવામાં પ્રથમ રેન્ક અપાયો હતો, જે સમગ્ર વાપી જીઆઈડીસીના ઉદ્યોગો માટે પ્રાઉડ મોમેન્ટ છે. સર્વેક્ષણ માટે ખાસ ટીમે વાપી જીઆઈડીસીની મુલાકાત લીધી અને અલગ અલગ સર્વે કર્યા હતા. હવે ઉદ્યોગોને અને રહેવાસીઓને કેવી સુવિધા આપવામાં આવે છે, પર્યાવરણ બાબતે કેવી કાળજી રાખવામાં આવે છે, તેના દસ્તાવેજ માંગ્યા, જે બાદ દસ્તાવેજ આધારે સંપૂર્ણ સર્વે કર્યો. એમાં વાપી જીઆઈડીસીની કામગીરી અવ્વલ દરજ્જાની જોવા મળી. સ્વચ્છતા, ડોર ટુ ડોર કનેક્શન, પાણી વિતરણ વ્યવસ્થા, ગટર લાઇન, સીઈટીપી એટલે કે કોમન એફ્લુએન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ એટલે ગંદકી દૂર કરવા માટેનો પ્લાન્ટ, આ બધાની કાર્યક્ષમતાને નિહાળીને ટીમે તેનું એનાલાઇસિસ કર્યું. તે બાદ પુરસ્કાર એનાયત કર્યો હતો. સર્વે માટે આવેલી ટીમને વાપી જીઆઈડીસીમાં ઇન્ડસ્ટ્રીને અપાતી ફિલ્ટર વોટર સપ્લાયની સિસ્ટમ અદ્ભુત લાગી. તે ઉપરાંત ડ્રેનેજ માટેની વ્યવસ્થા, ઇન્ડસ્ટ્રીમાં જીપીસીબી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડનું મોનિટરિંગ, સીઈટીપી અને અન્ય ઉદ્યોગો આસપાસ કરેલું વૃક્ષારોપણ મહત્વનું હતું. આ પ્રકારનો એવોર્ડ કદાચ વાપીને પ્રથમ મળ્યો છે, જે ગ્રીન બેલ્ટને ડેવલપ કરવામાં અને સ્વચ્છતાને વધુને વધુ પ્રાધાન્ય આપવા સાથે વધુ સુવિધાઓ આપવામાં ઉત્સાહ પૂરો પાડશે. તમને ખબર છે, વાપી મહાનગરપાલિકા બનવાની છે. આપણા ગુજરાત સરકારે ઘોષણા કરી હતી. અત્યારે આપણા ગુજરાતની અંદર તમે જુઓ, 8 મહાનગરપાલિકા છે, બીજી 9 મહાનગરપાલિકા બનવાની, એમાંની વાપી છે, બરાબર છે. અને અહીંયા ફિક્કીની વાત આવી હતી, તમને ખબર છે ને? આગળ ફિક્કીની વાત આપણે કરી. જો, ફિક્કીની સામાન્ય સ્પર્ધા, FICCI, okay, Federation of Indian Chambers of Commerce and Industries, જેની સ્થાપના 1927માં થઈ, યાદ રાખજો. એના અધ્યક્ષનું નામ તમને ખબર હોય તો તમે જણાવી શકો છો કમેન્ટ બોક્સમાં લખીને. દર વર્ષે મહિલાઓની સામે હિંસા નાબૂદીનો આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો મિત્રો, આજનો દિવસ છે, એટલે કે 25 નવેમ્બરને, ઓકે, આ દિવસ તરીકે મનાવવામાં આવે છે, મહિલાઓ સામેની હિંસાને નાબૂદી કરવા માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. યુનાઇટેડ નેશન્સ દ્વારા 25 નવેમ્બરને રોજ વિશ્વભરમાં મહિલાઓ સામેની હિંસા નાબૂદી માટે નિયુક્ત કરાયેલા આંતરરાષ્ટ્રીય દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસ એ હકીકતની જાગૃતિ લાવવા માટે ઉજવવામાં આવે છે કે વિશ્વભરમાં મહિલાઓ વિવિધ પ્રકારની હિંસાનો ભોગ બને છે. 1981માં લેટિન અમેરિકા અને કેરેબિયન ફેમિનિસ્ટ એન્ક્યુએસ્ટ્રોનના કાર્યકરોએ 25 નવેમ્બરના રોજ મહિલાઓ સામેની હિંસાના નાબૂદ કરવા માટે વધુ વ્યાપકપણે જાગૃતિ લાવવાના દિવસ તરીકે ચિહ્નિત કર્યો હતો. હવે હિંસાની વાત આવી તો તમને ખબર છે, આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ 2 ઓક્ટોબર ગાંધીજીનો જન્મદિવસ. ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ 13મી ફેબ્રુઆરી. આખા વિશ્વની અંદર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ 8મી માર્ચ. તમારા માટે પ્રશ્ન છે કે રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ નવા બન્યા, એમનું નામ શું છે? કમેન્ટમાં લખો.
17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી તો જોઈ લો. તમને પસંદ આવે તો લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. નેપાળ ભારત સરહદ સુરક્ષા બેઠક. રિસન્ટલી એવું થયું છે કે કાઠમંડુ છે, જે નેપાળની કેપિટલ છે, ત્યાં 3 દિવસ સુધી ચાલેલી બેઠકમાં બંને દેશોના સંયુક્ત પ્રયાસોથી સીમા સુરક્ષાને વધુ અસરકારક બનાવીને સરહદ પર જે ગુનાખોરી છે એને અંકુશમાં લેવા માટે અસરકારક પગલાં ભરવાનો નિર્ણય લેવામાં આવ્યો. બેઠકની અંદર ટોટલ 11 એજન્ડા પર સશસ્ત્ર પોલીસ મહાનિરીક્ષક છે નેપાળના રાજુ આર્યલ અને ભારતના સશસ્ત્ર સીમા બલ એસએસબીના ડિરેક્ટર જનરલ અમૃત મોહન પ્રસાદ, આ બંને દ્વારા સંયુક્ત રીતે હસ્તાક્ષર કરવામાં આવ્યા. સંયુક્ત એમઓયુ છે ને એ ક્રોસ બોર્ડર ક્રાઇમ કંટ્રોલ અને સીમા સુરક્ષા પર સહયોગને આવરી લે છે, જેમાં સરહદી અપરાધ નિયંત્રણ, માહિતી વિનિમય, મહેસૂલ ચોરી નિયંત્રણ, ડ્રગ્સની દાણચોરી અને ત્રીજા દેશના નાગરિકોને ગેરકાયદેસર પ્રવેશ પરનું નિયંત્રણ, એના પર વધુ અસરકારક પગલાં લેવાની સહમતિ બની હતી. નેપાળની સશસ્ત્ર પોલીસ, જે સરહદ સુરક્ષા માટે જવાબદાર છે, ભારતની એસએસબી એ વચ્ચેની બેઠકમાં સરહદ સુરક્ષાને વધુ સુવ્યવસ્થિત કરવા, દાસગજા વિસ્તારને અપરાધ મુક્ત કરવા, સોનાની દાણચોરી અને માનવ તસ્કરીને નિયંત્રિત કરવા એ માટે સંયુક્ત પહેલ કરવાની અપેક્ષા પર હસ્તાક્ષર કર્યા છે. નેપાળની વાત કરીએ, કેપિટલ કાઠમંડુ છે. તમને ખબર છે, નેપાળે પોખરાને પોતાની પર્યટન રાજધાની બનાવી છે. આખા વિશ્વમાં સૌથી ઊંચામાં ઊંચું જે એવરેસ્ટ, માઉન્ટ એવરેસ્ટ છે, બરાબર, શિખર એ ત્યાં જ છે, 8848.86 મીટર. નેપાળ છે એના પીએમ નવા આવ્યા, તમારે એનું નામ કહેવાનું છે અને એના જે પ્રેસિડેન્ટ છે રામચંદ્ર પૌડેલ અને કરન્સી નેપાલીઝ રૂપિયા, યાદ રાખજો. ભણવાની મજા આવી હોય મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એને જોઈન કરી લો. અહીંયા તમને પીડીએફ મળશે, સાથે તમને રોજ ડેલી પોલ્સ રમવા મળશે. ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ દ્વારા સમગ્ર ભારતમાં ક્યાંથી ક્યાં સુધી વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે? તો જવાબ આવશે 19થી લઈને 25 નવેમ્બર સુધી. તો ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ દ્વારા સમગ્ર ભારતમાં 19થી 25 નવેમ્બર દરમિયાન વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ વર્ષે વર્લ્ડ હેરિટેજ સપ્તાહની ઉજવણી ડિસ્કવર એન્ડ એક્સપિરિયન્સ ડાયવર્સિટીની થીમ પર થઈ રહી છે. ગુજરાતના કેટલાક મહત્વના હેરિટેજ સ્થળોને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન આપવામાં આવ્યું છે. ધોળાવીરાને તમને ખબર છે ને, 2021માં વર્લ્ડ હેરિટેજ બનાવવામાં આવ્યું હતું. હેરિટેજ પરથી તમને ખબર છે, વર્લ્ડ હેરિટેજ ડે 18મી એપ્રિલના રોજ મનાવવામાં આવે છે. અને સાથે સાથે છેલ્લે આપણે ભારતની 43મા નંબરની હેરિટેજ સાઇટ બની, બરાબર, મોઈદમ, અહોમ વંશના રાજાઓનું દફન પ્રક્રિયા આસામમાં આવેલું છે.
ધોળાવીરાને યુનેસ્કો 2021માં વર્લ્ડ હેરિટેજ સાઇટની યાદીમાં સામેલ કર્યું. આપણા ગુજરાતની અંદર 4 હેરિટેજ સાઇટ છે. પહેલી હતી ચાંપાનેર 2004માં, બીજી રાણકીવાવ 2014માં, ત્રીજી અમદાવાદ આખું સિટી અને ચોથી આ. તો આ યાદીમાં સામેલ કર્યું ધોળાવીરાને. ભારત સરકારના સ્વદેશ દર્શન પ્રોજેક્ટ 2.0 હેઠળ ધોળાવીરાના વિકાસના કામો માટે 135 કરોડ રૂપિયાનો ખર્ચ કરાશે, જેમાં ધોળાવીરામાં કચ્છની સંસ્કૃતિ, કલા, ઇતિહાસને ઉજાગર કરતા લાઇટ એન્ડ સાઉન્ડ શો સહિત વિવિધ વિકાસ કામો હાથ ધરાશે. કચ્છના ભચાઉ તાલુકાના ખદીરબેટ વિસ્તારમાં ધોળાવીરા આવેલું છે, જ્યાંની સંસ્કૃતિ 5000 વર્ષ જૂની હોવાનું માનવામાં આવે છે. એ સમયે આશરે 50,000 જેટલા લોકો રહેતા હોવાનું માનવામાં આવે છે. સ્થાનિકો ધોળાવીરાને કોટડા કે કોટડા ટીંબા તરીકે પણ ઓળખે છે. આ સ્થળ ધોળાવીરા ગામ નજીક આવેલું હોવાથી તેનું નામ ધોળાવીરા પડ્યું છે. ધોળાવીર ગામ નજીક છે એટલા માટે. ધોળાવીરામાં ઉત્ખનન દરમિયાન સિંધુ સભ્યતાનું એક સાઇનબોર્ડ મળી આવ્યું છે, જે આજ દિન સુધી ઉકેલી શકાયું નથી. બરાબર. તમારા માટે એક પ્રશ્ન છે. અહીંયા આપણે ભણ્યા ને એ પેલા જોઈ લઈએ પછી, કે ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ, બરાબર છે, તો એની આપણે વાત કરીએ સપોઝ, તો ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ છે એની સ્થાપના 1861માં થઈ હતી. તમારે એના ડિરેક્ટર જનરલનું નામ કહેવાનું છે, તમને આવડતું હોય તો. આઈસીસી મેન્સ પ્લેયર રેન્કિંગ આવ્યું, જેમાં હાર્દિક પંડ્યા આખા વિશ્વની અંદર નંબર 1 ઓલરાઉન્ડર પર T20 મેન્સની વાત છે, બરાબર. બેટ્સમેનોમાં આપણા ભારતના તિલક વર્મા ત્રીજા નંબર પર છે. બેટ્સમેનની આપણે વાત કરીએ તો બેટ્સમેનમાં નંબર 1 છે એ છે ઓસ્ટ્રેલિયાના છે, બરાબર છે, ફિલ સોલ્ટ. પછી તમને એવું પૂછે કે ટીમમાં કઈ ટીમ છે, તો ઓસ્ટ્રેલિયાની ટીમ નંબર 1 પર છે. બીજી વસ્તુ, સૂર્યકુમાર યાદવ ચોથા નંબર પર છે. આ બેટ્સમેનોની વાત ચાલે છે, ઓલરાઉન્ડરમાં તમને પણ. બોલરોમાં આપણા હર્ષદીપ સિંહ અને રવિ બિશ્નોઈ ટોપ 10માં છે. બોલિંગની અંદર ઇંગ્લેન્ડ છે, એના આદિલ રશીદ છે ને એ નંબર 1 પર છે, બરાબર. તમને ખબર છે રિસન્ટલી T20 world cup યોજાયો હતો, મહિલા T20 world cup. આયોજન એનું થવાનું હતું બાંગ્લાદેશમાં, પરંતુ આ રાજકીય પરિસ્થિતિઓ ત્યાં ખરાબ હતી એટલે યુએઈમાં લઈ ગયા. ત્યાં વિજેતા કોણ બન્યું? હારવાવાળું તો તમને ખબર છે, સાઉથ આફ્રિકા છે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ ચેનલ આપણી છે Rajesh Bhaskar, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે અને પોલ્સ રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય મિત્રો તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી તો સબસ્ક્રાઇબ કરો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
તાજેતરમાં ભારત અને બીજા કયા દેશે તેમના સ્થાનિક ચલણમાં તેમના ક્રોસ બોર્ડર ટ્રાન્ઝેક્શનને સેટલ કરવા માટે એમઓયુ પર હસ્તાક્ષર કર્યા? તો જવાબ આવશે માલદીવ. ભારત અને માલદીવે. ભારત માલદીવે તેમના સ્થાનિક ચલણમાં ક્રોસ બોર્ડર ટ્રાન્ઝેક્શનને સેટલ કરવા માટે એક સમજૂતી પત્ર પર હસ્તાક્ષર કર્યા છે. સામાન્ય રીતે આ વ્યવહારોને યુએસ ડોલરમાં પતાવટ કરવામાં આવતા હતા, પરંતુ હવે તેને ભારતીય રૂપિયા અને માલદીવિયન રૂપિયા એમાં પતાવટ કરવાનો પ્રયાસ કરવામાં આવશે. 21 નવેમ્બરના રોજ મુંબઈમાં આપણી રિઝર્વ બેંક, ભારતીય કેન્દ્રીય બેંક છે એટલે કે આરબીઆઈ, માલદીવની મોનેટરી ઓથોરિટી વચ્ચે સ્થાનિક ચલણમાં ક્રોસ બોર્ડર ટ્રાન્ઝેક્શન સેટલ કરવા માટેના એમઓયુ પર હસ્તાક્ષર કર્યા હતા. આ એમઓયુ પર આરબીઆઈના ગવર્નર શક્તિકાંત દાસ, માલદીવ મોનેટરી ઓથોરિટીના મુલાકાતી ગવર્નર અહમદ મુનાવરે હસ્તાક્ષર કર્યા. એમઓયુ તેમના સંબંધિત સ્થાનિક ચલણોનો ઉપયોગ કરીને બંને દેશો વચ્ચે આયાત અને નિકાસના ઇન્વોઇસિંગ અને પટાવટને સરળ બનાવશે. ઇન્વોઇસિંગ એટલે શું? કે જ્યારે કોઈ ભારતીય માલદીવિયનને તેનો માલ કે સેવાઓ વેચે ત્યારે વેચવામાં આવેલો માલ અને સેવાઓની કિંમત ભારતીય રૂપિયામાં. એ રીતે માલદીવના જે લોકો છે, માલદીવની ભારત નિકાસમાં કરનારને માલદીવ ચલણમાં કિંમત કોટ કરશે, બરાબર છે? એટલે કે રૂપિયા ભારતવાળા વેચે તો ઇન્ડિયન રૂપીસ, માલદીવવાળા વેચે તો માલદીવ રૂપિયા. માલદીવની વાત કરીએ તો કેપિટલ એનું માલે છે. પ્રેસિડેન્ટનું નામ તમારે કહેવાનું અને એની કરન્સી માલદીવિયન રૂફિયા. આપણા ભારતની કરન્સી છે ઇન્ડિયન રૂપીસ. સંયુક્ત રાષ્ટ્ર આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025નો શુભારંભ કોના હસ્તે કરવામાં આવ્યો? તો આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. તો સંયુક્ત રાષ્ટ્ર આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025નો શુભારંભ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે. વૈશ્વિક સહકારી આંદોલન માટે મુખ્ય સંસ્થા આંતરરાષ્ટ્રીય સહકારી સંગઠન ગઠબંધન, એના 130 વર્ષના ઇતિહાસમાં પહેલીવાર એવું થશે કે આનું આયોજન છે ને આપણા ભારતમાં થઈ રહ્યું છે. ઇફકો, આંતરરાષ્ટ્રીય સહકારી ગઠબંધન, કેન્દ્રીય સહકારિતા મંત્રાલય એના સહયોગથી આઈસીએ મહાસભા અને વૈશ્વિક સહકારી સંમેલન 2024નું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ દિલ્હીના ભારત મંડપમમાં 25થી 30 નવેમ્બર દરમિયાન આજથી શરૂ થશે. કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ 2025 પર એક સ્મારક પોસ્ટ ટિકિટ પણ જારી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં ભૂતાનના પીએમ દાશો શેરિંગ તોગબે, ફિજીના નાયબ પીએમ મનોઆ કામિકામિકા એ પણ અતિથિ રહેશે અને આ કાર્યક્રમમાં રોસડેલ પાયોનિયર્સ એવોર્ડ 2025 પણ આપવામાં આવશે અને સંમેલનનો વિષય સહકારિતા બધા માટે સમૃદ્ધિનું નિર્માણ કરે છે. બરાબર, આ યાદ રાખજો.
તમને ખબર છે સહકાર દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ? મે મહિનાનો, સોરી, જુલાઈ મહિનાનો પહેલો શનિવાર. આ વર્ષે સહકારિતા દિવસની રાષ્ટ્રવ્યાપી ભારતમાં નેશનલ લેવલ પર ઉજવણી ક્યાં થઈ? તમને જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તમામ યુનિવર્સિટીના કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ માટે ફરજિયાત હેલ્મેટ પહેરવાની રહેશે. ગુજરાતની વાત ચાલે છે. એકચ્યુઅલી રિસન્ટલી એવું થયું છે કે આપણા ગુજરાતના જે ડીજીપી છે, કોણ છે? વિકાસ સહાય. એમણે તમામ ખાનગી અને સહકારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને પત્ર લખ્યો, સૂચના આપી દીધી કે રાજ્યમાં ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં અંદાજિત 16.4 લાખ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને અવર જવર માટે મોસ્ટ ઓફ ટુ વ્હીલરનો ઉપયોગ કરે. હવે ગયા વર્ષની વાત કરીએ 2023માં, તો રોડ અકસ્માત થયા હતા, માર્ગ અકસ્માત, એમાં 7854 લોકોના મૃત્યુ થયા, જેમાં 35% લોકો, 2767 લોકો એમણે હેલ્મેટ નહોતું પહેર્યું. અને એમાં તમે જોશો આની અંદર 26.50% લોકો છે, 2082 લોકો, એમની ઉંમર 26 વર્ષ કરતાં ઓછી હતી. બહુ આઘાતજનક બાબત કહેવાય. અને એમાં પણ તમે જુઓ તો મોટાભાગના યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા. મોટર વ્હીકલ એટલે મોટર વાહન અધિનિયમ 1988, એની કલમ 129 મુજબ ટુ વ્હીલર ચાલક તેમજ પાછળ બેસનાર માટે હેલ્મેટ ફરજિયાત છે. રિસન્ટલી તમને ખબર, અમેરિકાની એક યુનિવર્સિટી છે, એણે એવી વાત કરી છે, આપણા કેન્દ્રીય જે શિક્ષણ મંત્રી છે એમના જોડે કંઈક મિટિંગ થઈ છે, એમાં એવું કહેવામાં આવ્યું છે કે એ લોકો કેમ્પસ ખોલવાના છે. નામ શું છે તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ભારતીય તિરંગાની લંબાઈ અને પહોળાઈ. તો લંબાઈ કેટલી છે? 3:2, બરાબર. અને પહોળાઈ 3, લંબાઈ 3 છે અને પહોળાઈ 2 છે. સપોઝ આ લંબાઈ છે તો 3 આવશે, પહોળું કેટલું? તો 2, 3:2નો રેશિયો. કયા વડાપ્રધાનના સમયમાં સૌથી વધારે બંધારણીય સુધારા થયા? ઇન્દિરા ગાંધી. લોકસભાના સભ્ય બનવા માટે ઓછામાં ઓછી ઉંમર 25 વર્ષ. લોકસભાનું વિસર્જન કોની સલાહથી? સલાહ વડાપ્રધાનની, કરે કોણ? રાષ્ટ્રપતિ. રાજ્યમાં રાજ્યપાલની નિમણૂક કોણ કરે? રાષ્ટ્રપતિ. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, હિમાદ્રી સ્ટેશન ક્યાં આવેલું છે? આર્કટિક પ્રદેશ. ચાશ્મા 3 કયા દેશનો આણ્વીય પ્લાન્ટ છે? તો પાકિસ્તાન. જીઆઈએસનું આખું નામ શું છે? તો જિયોગ્રાફિક ઇન્ફોર્મેશન સિસ્ટમ, બરાબર છે. પોખરણ 1નો કોડ શું હતો? સ્માઇલિંગ બુદ્ધા. 2015માં કયા રાષ્ટ્રે અંતરિક્ષમાં સૌર ઉર્જા ઉત્પન્ન કરી પૃથ્વીની સપાટી સુધી તેના વાયરલેસ પાવર ટ્રાન્સફર માટેના સફળ પ્રયોગો કર્યા હતા? ચાઇનાએ.
હવે જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાની સહાય 75,000થી વધારીને કેટલી કરી? 1 લાખ. તાજેતરમાં કોની ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળના નવા અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ? મોના ખંધારની. હવે જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન શું હતો? ફિક્કીના જે ચેરપર્સન છે એમનું નામ શું છે? પ્રમુખનું નામ ડૉક્ટર અનીશ શાહ. સેકન્ડ નંબરનો પ્રશ્ન શું હતો? રાષ્ટ્રીય મહિલા આયોગ શું થયું અને રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ કોણ નવા બન્યા? તો વિજયા રાહટકર. ત્રીજા નંબરનો પ્રશ્ન, નેપાળના નવા જે પીએમ બન્યા કેપી શર્મા ઓલી. ચોથો પ્રશ્ન, આર્કોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના જે ડિરેક્ટર જનરલ છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, યદુબીર સિંહ રાવત. પાંચમા નંબરનો પ્રશ્ન, T20 women's world કપના વિજેતા ન્યૂઝીલેન્ડ કોને હરાવ્યું? South Africa. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, માલદીવ છે એના જે પ્રેસિડેન્ટ છે એમનું નામ શું છે? મોહમ્મદ મુઇઝુ. સાતમા નંબરનો પ્રશ્ન, 2024માં સહકારિતા દિવસની ઉજવણી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે. આઠમા નંબરનો પ્રશ્ન, ગુજરાતની સોરી ભારતની અંદર કઈ યુનિવર્સિટી? તો જોન્સ હોપકિન્સ એ પોતાનું કેમ્પસ ખોલશે અને ગિફ્ટ સિટીમાં તો તમને ખબર છે કે વોલોગોંગ યુનિવર્સિટી પોતાનું કેમ્પસ ખોલી દીધું છે. હવે જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો જેના જવાબો તમારે કમેન્ટમાં લખવાના. પહેલો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે સિંહ આકારનું માતાજીનું મંદિર બનાવવામાં આવશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં બ્રિટનના સિમોન વ્હાઇટલોકે કેટલા સિલિન્ડર ધરાવતું વાહન એન્જિન બનાવીને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ કર્યો? જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar અને Rajesh Bhaskar 2 બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.